સ્વાગત છે. આજે આવી ગયા છે કિશનભાઈ વાડીમાં દવા છાંટવા. દવા છાંટવાનું ચાલુ છે. અમાર સગાદાની છાંટે છે, કિશનભાઈ આંટા મારે છે. જો, અમાર સગાદા દાગલા જેવા થઈ ગયા છે. જો, આ દવા છાંટેલું છે. દવા થોડીક ઘાટે છાંટવી છે છે. એટલો ભેજ દેખાય દવાનો, એટલી ઘાટે છાંટવી છે. આ એમ નામ છે, દવા છાંટવાની છે આમાં. દવા આમાં કિશનભાઈ જો આંટા મારે છે. જો, કુંવારો મુવારો આમ કમ્પ્લેટ છે. આ થોડુંક રહ્યું છે હવે, બાકીનું તો સટાઈ ગયું છે. જો, આપણે ટ્રેક્ટર ઉપરથી છાંટવી છે.